ખેડૂત મિત્રો, આજે તારીખ 17/1/2024ના રોજ કપાસિયા ખોળના વાયદામાં મોટો કડાકો બોલાઈ ગયો છે અને રૂની ગાંસડીના વાયદામાં પણ ઘણો બધો ઘટાડો જોવા મળી રહ્યો છે. પરંતુ અમેરિકાનો જે ન્યૂયોર્ક Cotton વાયદો જે માર્ચ 2024નો ચાલી રહ્યો છે તે ભારતીય તારીખ અને સમય મુજબ આજે તારીખ 17/1/2024ના રોજ અમે અત્યારે આ વિડીયો બનાવી રહ્યા છીએ ત્યારે 7 વાગ્યે અને 45 મિનિટની આસપાસ 0.58ના વધારા સાથે 81.91 સેન્ટની આસપાસ અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ 2024નો અથડાઈ રહ્યો છે. અત્યારે આપણી એમસીએક્સ Cotton કેન્ડી રૂની ગાંસડીનો વાયદો 31 જાન્યુઆરી 2024નો 7 વાગ્યે અને 45 મિનિટની આસપાસ 200 રૂપિયા જેટલો ઘટીને 55,100ની આસપાસ અથડાઈ રહ્યો છે. એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો 19 જાન્યુઆરી 2024નો વાયદો જ્યારે બંધ થયો ત્યારે 63 રૂપિયા જેટલો ઘટીને 2612ની આસપાસ બંધ થયો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં આજે તારીખ 17/1/2024ના 20 કિલોના ઊંચામાં ઊંચા કપાસના ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે જોઈએ તો રાજકોટ 1495, જેતપુર 1500, જામજોધપુર 1515, બાબરા 1460, બોટાદ 1481, અમરેલી 1449, હળવદ 1441, વાંકાનેર 1476, ધારી 1422, માણાવદર 1480, સાવરકુંડલા 1450, મોરબી 1480 અને જસદણ 1430. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે સાચા બજાર ભાવ હોય તો તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. ગામડે બેઠા કપાસની ગુણવત્તા પ્રમાણે ઘણા બધા ખેડૂત ભાઈઓની કોમેન્ટ આવે છે કે PARASARA ભાઈ, અમારે ત્યાં 20 કિલોના ઊંચામાં ઊંચા 1400ની આસપાસ કપાસના બજાર ભાવ માંડ માંડ બોલાઈ રહ્યા છે. આજે જ વાંકાનેર તાલુકાના કોઠારિયા ગામેથી એક યુવા પ્રગતિશીલ ખેડૂત સાથે અમે વાતચીત કરીને બજાર ભાવની માહિતી મેળવી તો તેમણે પણ જણાવ્યું કે અમારે ત્યાં પણ PARASARA ભાઈ 20 કિલોના ઊંચામાં ઊંચો એકદમ સારામાં સારો કપાસ હોય તો 1450ની આસપાસ કપાસના ભાવ છે તે અમારા કોઠારિયામાં બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો કેવી અત્યારે કપાસ બજારમાં હલચલ ચાલી રહી છે અને વેચવાલી તમારા વિસ્તારમાં કેવી છે અને તમારા કપાસમાં તમારા વિસ્તારમાં સારામાં સારો કપાસ અને નબળામાં નબળા કપાસના કેવા 20 કિલોના ભાવો ગામડે બેઠા તમને મળી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. કપાસિયા ખોળના વાયદામાં ઘણું બધું ગાબડું ખેડૂત મિત્રો આજે પડેલું જોઈ શકાય છે. હવે આપણે જોઈએ કે આગામી સમયમાં કપાસમાં કેવી ઉથલ પાથલ જોવા મળે છે. અમારી પાસે સમય હશે તો તમારા સુધી અમે આવી માહિતી સમયાંતરે પહોંચાડતા રહેશું. ખેડૂત મિત્રો, અમારો હેતુ માત્ર તમારા સુધી જાણકારી પહોંચાડવાનો છે. લેવડ દેવડ અંગેની કોઈ પણ સલાહ અમે નથી આપતા. તમને જે સૂઝતું હોય, આર્થિક જોખમ સહન કરવાની તમારી કેપેસિટીને ધ્યાનમાં રાખીને ખેડૂત મિત્રો, તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે તમારા ખુદના ભરોસે તમે યોગ્ય નિર્ણય લઈ શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.